કોર બનાય? પાણીપુરી. સેવ કુમરા તું બનાય કે મમ્મી બનાય? હા. ઈ કોરવાય?
બ્રેડ પકોડા.
બ્રેડ પકોડા.
આજે હું ઘરેથી બ્રેડ પકોડા બનાવી આવ્યો છું બેલ મેળામાં. આજે હું વાનગી મેળામાં ઘરેથી ઢોકળા બનાવી આવ્યો છું. આજે હું ઘરેથી વાનગી મેળાના બ્રેડ પકોડા લઈ આવ્યો છું. હું આજે વાનગી મેળામાં ચટપટી બનાવી આવ્યો છું.
ચટપટી.
ચટપટી.
કોરવાય? ગુલાબજાંબુ. વાહ. સેવ કુમરા કેટલા બનાયા? મારા સેવ કુમરા બનાયા.
અ, આજરોજ અમારી પીએમ શ્રી જખૌ કુમાર ગ્રુપ શાળાની અંદર લાઈફ સ્કિલ અને વાનગી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. લાઈફ સ્કિલ અંતર્ગત છે વિવિધ અ, ઘણા પ્રકારની અ, ઘણા બધા પ્રકારની પ્રવૃત્તિઓ અમે બાળકોને અહીંયા શીખવાડી છે અને એ લોકોને પોતે પણ જાતે કરી શકે એવી ઉપલબ્ધતા અ, કરાવડાવી છે. અ, બાળકો લાઈફ સ્કિલ અંતર્ગત ફ્યુઝ બાંધવો, અ, સાયકલના પંચર કરવા, અ, કુકર કઈ રીતના ફિટ કરવું, પછી હથોડીની મદદથી આપણે કઈ રીતના ખીલીઓને અ, બેસાડી શકીએ, કાર્પેન્ટ્રી કઈ રીતના કરી શકીએ, અ, પછી એક સારા હેર ડ્રેસર કઈ રીતના બની શકાય, એને લગતી ઘણી બધી બાળકોને માહિતી આપવામાં આવી. અ, મતલબ કે બાળકો પોતાના જીવનમાં એવા ઘણા બધા કૌશલ્યો શીખે કે શાળા જીવન પૂરું કર્યા પછી પણ અ, પોતાની રીતના આત્મનિર્ભર અને પગભર થઈ શકે. અ, એના માટે થઈને અમે આજે લાઈફ સ્કિલ મેળાનું આયોજન કર્યું અને સાથે સાથે વાનગી મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.